અન્નદાતાઓના હાલ બેહાલ આજ કેવા છે એ 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતના ખેતર ઉપર આપણે નજર કરશું તો આપણને ખ્યાલ આવી જશે કે આથી બદથી બદતર હાલત રાજ્યની અન્નદાતાઓની પરિસ્થિતિ ક્યારેય નહોતી. મને ક્યારેક વિચાર આવે કે માણસ એક વખત એના કામમાં નિષ્ફળ જાય, બે વખત નિષ્ફળ જાય, ત્રણ વખત નિષ્ફળ જાય, પછી તો એમાં ફેરફાર કરે. પણ ભાજપાની સરકાર અન્નદાતાઓ માટે એક વખત, બે વખત, ત્રણ વખત, એક દાયકો, બે દાયકા, અઢી દાયકા એટલે એક પેઢી, છતાં પણ આ લોકોને ખેડૂતના પ્રશ્નોનું નિવારણ ક્યાં પડ્યું છે એનું પોસ્ટમોર્ટમ નથી કરવાની તૈયારી. એ નિષ્ફળ જઈ રહ્યા છે, અન્નદાતાઓની હાલત ખરાબ છે. આવી પરિસ્થિતિની અંદર વિપક્ષ તરીકે ખેડૂતોની વાત મૂકવા માટે બહુ સાત્વિક રીતે આજે વિચાર આપીએ છીએ અને સજેશન પણ કરીએ છીએ કે કંઈક આ બાબતમાં તમે ફેરફાર કરો. સીધી વાત છે કે ગુજરાતની ખેતીને મજબૂત બનાવવી હોય તો બે બાબત છે. એક, કૃષિ સંશોધન, એમાં ભણતા વિદ્યાર્થીઓ, એનું સંશોધન વિસ્તરણના રૂપે સરકારી ખેતીવાડી ખાતા પાસે પહોંચે અને ખેતીવાડી ખાતું છે એ ખેડૂત સુધી પહોંચાડે. હવે છેલ્લા 10-12 વર્ષથી કૃષિ સંશોધન છે એની નિગરાની વાઇસ ચાન્સલરના નેતૃત્વ નીચે થાય છે અને વાઇસ ચાન્સલર જે નિમાણા એ નીવડેલા ભ્રષ્ટાચાર સાબિત થયા. હું એટલા માટે નીવડેલા ભ્રષ્ટાચાર સાબિત થયાની વાત મૂકું છું કે સરકારે એને ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો છે, છતાં પણ સરકાર એને ખસેડી મૂકવાની હિંમત નથી ધરાવતી. પૂર્વ કૃષિ મંત્રી અને વર્તમાન કૃષિ મંત્રી બંને એનો હિસ્સો છે, છતાં પણ આજે સંશોધનાત્મક કાર્યક્રમો જે કરોડો રૂપિયાના ખર્ચે જે કૃષિ યુનિવર્સિટીમાં થઈ રહ્યા છે એની ફલશ્રુતિ શું? આજે અન્નદાતાઓ પાસે સંશોધન પહોંચે છે કેટલું અને કેટલું કારગત છે? અને ખોટા રવાડે ચડાવી અને આ કૃષિ યુનિવર્સિટીના અધિકારીઓ અને વૈજ્ઞાનિકો અને કૃષિ વિભાગના અધિકારીઓ આ બંને ભેગા મળી અને સરકારની કદમબોચી કરી અને ખેડૂતોના બેહાલ કર્યા છે. હું તમને અમુક આધાર પુરાવા સાથે સરકારને પણ કાનમાં મૂકવા માંગુ છું અને અન્નદાતાઓને, આમ નાગરિકને જાગૃત કરવાનો પ્રયત્ન કરું છું. તમે સાંભળ્યું છે કે જીએમ ટેકનોલોજી, જેનેટિકલ મોડિફાઈડ ટેકનોલોજીથી આપણા દેશમાં પહેલી વખત વાજપેયીની સરકારમાં, એનડીએની સરકારમાં 2003-2ની આજુબાજુ આવ્યું. હવે અમારી કૃષિ યુનિવર્સિટી એટલે કે ગુજરાત સરકારની કૃષિ યુનિવર્સિટી અને સરકારી નિયમ એવો કહે છે કે કોઈ પણ ચીજવસ્તુ, ઇનપુટ્સ, ચાહે દવા, જંતુનાશક, ચાહે ખાતર, રાસાયણિક ખાતર કે અન્ય કોઈ પણ ખાતર અને ચાહે કોઈ પણ પ્રકારનું બિયારણ, જ્યારે ખેડૂતના ખેતર ઉપર એને વાવેતર માટે એને જ્યારે ભલામણ કરવી હોય તો કૃષિ યુનિવર્સિટીની ભલામણ જરૂરી છે અને એ ભલામણ પ્રમાણે કૃષિ યુનિવર્સિટી એ કોઈ પણ ચીજવસ્તુનું અખતરો કરે એટલે પહેલાં સ્મોલ સ્કેલ ટ્રાયલ લે, પછી લાર્જ સ્કેલ ટ્રાયલ લે, પછી પ્રગતિશીલ ખેડૂતોને બતાવે, એના પરિણામો જોવે, પછી એના ટ્રાયલ રિપોર્ટ તૈયાર કરે, પછી એનો સકારાત્મક રિપોર્ટ આવે તો અને તો જ અન્નદાતાઓ માટે એની ભલામણ કરવામાં આવે. હું સરકારને પૂછવા માંગુ છું, જીએમ ટેકનોલોજીથી જે બીટી કપાસનું બિયારણ ખેડૂતના ખેતર ઉપર તમે 2003-04માં અને આજની તારીખ સુધી પહોંચાડ્યું, તમે સરકારી ટ્રાયલ, કૃષિ યુનિવર્સિટીના ટ્રાયલ, કૃષિ યુનિવર્સિટીના ભીષ્મ પિતા કહેવાય Indian Council of Agriculture Research ICAR, એની પણ તમે મંજૂરી લીધી છે ખરી? આ ખેડૂતના ખેતર ઉપને લેબોરેટરી બનાવી અને કરોડો રૂપિયાના નુકસાનીમાં નોતરનાર આ ભાજપાની સરકાર છે. બીજી બાબત એવી જ તે એમાંથી કોઈ બોધપાઠ ન લીધો. ઇફકોનું બનાવેલું નેનો યુરિયા અને નેનો ડીએપી છેલ્લા 4 વર્ષથી વિધાનસભામાં અને વિધાનસભાની બહાર કૃષિ મંત્રીઓ અને સરકારી ખાતું અને ખેતીવાડી ખાતાના વિભાગના અધિકારીઓ એમ કહે છે કે નેનો યુરિયા એ ખેડૂતોને જબરજસ્તીથી આપી ન શકાય, વિક્રેતા ઉપર પગલાં લ્યો, એની ફરિયાદ કરો વગેરે વગેરે વચનો આપે છે. અને બીજી બાજુ નેનો યુરિયાના ટ્રાયલ કૃષિ યુનિવર્સિટીની અંદર કોઈ પણ પ્રકારના ટ્રાયલ, સ્મોલ સ્કેલ કે લાર્જ સ્કેલ, એના અખતરાઓના પરિણામ, એના ઉપરના સકારાત્મક રિઝલ્ટ આવી અને પછી આપણે ભલામણ કરી હતી કે સીધી જ ઇફકોમાંથી પેદા કર્યું અને સીધું ખેડૂતના ખેતર સુધી મૂક્યું હતું. આ બીજો કિસ્સો. આજની તારીખે ગુજરાતની અંદરની, સમગ્ર દેશની અંદર નેનો યુરિયાની ભલામણ કરવા પહેલા કોઈ પણ જગ્યાએ સરકારી કૃષિ યુનિવર્સિટીના એનું સંશોધન નથી થયું, એના કોઈ પ્રકારના ટ્રાયલ નથી લેવાના અને સીધું જેમ બીટી કોટન ખેડૂતના ખેતર ઉપર લેબોરેટરી બનાવી દીધી અને કરોડો નુકસાનમાં નાખ્યા, એમ પંજાબ યુનિવર્સિટીએ પણ, એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ પણ નેનો યુરિયાની ભલામણ નથી કરી, ઉપરાંત નેગેટિવ રિપોર્ટ આપ્યા છે. આમ છતાં ઇફકો કંપનીની માર્કેટ કરવા માટે સરકારોએ એની દલાલી કરી અને ખેડૂતના ખેતરોને આજ બરબાદ કરતા જઈ રહ્યા છે. આ પ્રશ્ન ટેકનિકલ છે, પણ એટલો જ ખેડૂતોને સીધો સ્પર્શે છે. અને સરકાર અને એમાં બેઠેલા કૃષિ મંત્રી, એનો વિભાગ, કૃષિ વિભાગના અધિકારીઓ અને ગુજરાતનું સંશોધન કાર્ય જે સરકારી રાહે થાય છે, કૃષિ યુનિવર્સિટીઓ કરે છે, આના વાઇસ ચાન્સેલરો, આ સરવાળે બધા દાયરામાં છે, શંકાના દાયરામાં છે. કરોડો રૂપિયાનો નેનો યુરિયાનો વેપારનો ધંધો કરવાનો ગુજરાત સરકારે કોઈ ઠેકો લીધો છે? ખેડૂતના ખેતરોને બરબાદ કરી અને છતાં આજની તારીખે ચાલી રહ્યું છે. એવું નહીં ગુજરાતમાં ચાલી રહ્યું છે, રાજસ્થાન પણ ચાલી રહ્યું છે.
અમુક વૈજ્ઞાનિકો આમાંથી બહાર નીકળ્યા છે. અમારા જેવા કૃષિના વિદ્યાર્થીઓ છે, કૃષિ વિભાગ સાથે ભૂતકાળમાં સંકળાયેલા હતા, એવા લોકોને સીધી નજરમાં આવ્યું છે. પણ આમ પબ્લિકની નજરમાં કે આમ ફાર્મરની નજરમાં કે આમ ખેડૂતોની નજરમાં આ એટલો મુદ્દો સહેલો નહોતો કે સીધો એમની પાસે આવે. કૃષિ યુનિવર્સિટીની અંદર વાઇસ ચાન્સેલર લાયકાત વગરના લેવાય છે, ભ્રષ્ટ પગાર એ આદરી અને પોતાના પગારો પણ વધારે ઉચાપત કરેલા છે પગાર, એમાં પણ કોઈ નિર્ણય નથી લેવા. અમારું સંશોધન કાર્ય એટલે કે કૃષિ સંશોધન કાર્ય એ જીવંત કાર્ય છે. એના ઉપર અધિકારી એક દિવસ પણ ગેરહાજર હાજર રહે તો સંશોધન ઉપર અસર થાય છે. નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે એ 3 મહિના સુધી રજા ઉપર છતાં એનો કોઈનો ચાર્જ નથી આપવામાં આવતો. સરદાર કૃષિનગર દાંતીવાડાના કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે એ ભ્રષ્ટાચાર, એટલો બધો ભ્રષ્ટાચાર કરે છે ભરતીમાં, આ તે, એના ઉપર કોઈ પગલાં નથી. અરે નોટિસ નથી આપવામાં આવતી એ લોકોને. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો ઇતિહાસ તો કેટલો બધો વરવો છે, ઇતિહાસ એ કાગળ ઉપર છે, છતાં એને પણ કોઈ નોટિસ નહીં. આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કેટલા ભ્રષ્ટાચારમાં ડૂબેલા છે તમામ રીતે, છતાં પણ એના ઉપર કોઈ પણ પ્રકારના પગલાં નહીં, કોઈ પણ નોટિસ નહીં. આ કોઈ સરકારે અમારા જેવાના આગેવાનોને કહી અને કરાવવાની વાત નથી. આ ગુજરાતની સરકારની તિજોરીમાંથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે, એ સરકારની નિગરાનીમાં થાય છે, એનું દુઃખ છે. અને છતાં પણ સરકારને અમે કાન પકડીએ છતાં પણ સરકારના કોઈ કાન ખુલતા નથી કે કોઈ સાંભળવાની માનસિકતા ધરાવતા નથી. ફરી ફરીને ગુજરાત સરકારને વિનંતી મારી છે કે ગુજરાતની અન્નદાતાઓ બાબતની કોઈ પણ બાબત હોય, ચાહે ખેતીની ઇનપુટ્સની, બિયારણ, દવા કે ખાતર, એ કોઈ સંશોધનાત્મક સરકારી રાહે કૃષિ યુનિવર્સિટીમાં થાય અને એના સારા પરિણામો મળવાની શક્યતા દેખાય અને વિશ્વાસ સરકારને હોય, એ જ સંશોધન તમે ખેડૂતના ખેતર સુધી પહોંચાડો, નહીં કે તમારા ધંધાના વેપાર કરવા માટે અધિકારીઓ અને સાયન્ટિસ્ટ કે વૈજ્ઞાનિકોના ખીચા ભરાઈ અને ભલામણો થઈ રહી છે અને ખેડૂતના ખેતરોને બરબાદ થઈ રહી છે. આ બાબતમાંથી સરકારે વિચારવું જોઈએ અને આવા કોઈ પણ કાર્યક્રમો કરતા પહેલા 3 વખત વિચારી અને આમાં સંજ્ઞાન લેવું જોઈએ અને તો ને તો જ સારી બાબત હોય ત્યારે ખેડૂતના ખેતર સુધી પહોંચાડવું જોઈએ. ભૂતકાળની બે ભૂલો ભવિષ્યમાં એક પણ ભૂલ ન થાય એની તકેદારી રૂપે સરકારને કહેવા માંગુ છું. ધન્યવાદ, આભાર.